રામ રામ બધાને. આજે જો ઘરે જ છીએ અને આજે વાગી જશે બે વાગી જશે અને વૈભવને રમાડું સૌ અને દળણું બન દળણું કરવાનું છે ઘઉંનું, તો દળણું મૂકવા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા જો પોપિયામાં પોપિયા તો નથી આવ્યા, પણ આમ કોક કોક આવે છે. આ નાનું પોપિયા છે, નાના બેઠા છે, મોટા મોટા તો આ પડખે એક છે, આ પડખે કઈ ગયું. જો અહીંયા એક છે, એને એક બે નાના હતા, એમાં એક તો પાકી ગયું છે. તો આ પોપિયું પાકી ગયું હતું નાનું એવું, અને સુધાર્યું પણ નીકળ્યું પાકલ નીકળ્યું, પાકી ગયું છે નાનું એવું, સરસ મજાનું પાકી ગયું છે. તો ખાઈ શકીએ એવું જ થઈ ગયું છે, મસ્તીનું પાકી ગયું છે, સરસ મજાનું થઈ ગયું છે પાકીને. તો નાનું એવું પોપિયું, આ બી એકે ને નીકળ્યું અંદરલી, તોય પાકી ગયું. શીરું બનાવી નાખ્યું છે, બહુ મસ્ત પોપિયું પાકી ગયું છે, નાનું અમથું પણ. અને આ વૈભવભાઈને ખાવાનું છે. આ પોપિયું કોને ખાવાનું છે વૈભવ? હા, જો વાટકી લીન આવી ગયો, સાકુન વાટકી. વૈભવ, પોપિયું ખાવું? હા, ના એમાં નાખવે. હા, શીરું જો વાટકી લઈને આવી ગયો છે વૈભવ. તો પોપિયું છે સરસ મજાનું પાકી ગયું નાનું એવું. તો તુંબડી તુંબડીના ને મૂળાના ને એના દાંડલાના આથણા બનવા મૂકી દીધા છે, મીઠું નાખીને, ખાલી મીઠું નાખી દેવાનું. પછી એક દિવસ રહેવા દેવાનો ને પછી તડકે સૂકવી દેવાના, પછી કકડા થઈ જાય ને એવા તળીને ખાવાના હોય. તો આથણા, તો આ તુંબડીના આથણા, તુંબડીના ને મૂળાના ને દાંડલાના આથણા બનાવી નાખ્યા છે બે બરણી ભરીને. તો આ તુંબડી છે, આ તુંબડીનું આથણું છે અને આ છે મૂળાના દાંડલા, મૂળાના દાંડલાનું આથણું છે. એમાં મીઠું નાખી દેવાનું. અને હવે અંદર સુધી વ્યુ જાય મીઠું.
તો આમ કરીને હલાવી નાખવાનું.
સીતારામ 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 હોતા.
શું કરો છે? હુતા સવો મજા તો છે ને? આમ તા હુતા ને ઠીક, તો વાંધો નહીં. અને માં સુતા છે ને આ જો વૈભવને હું રમાડું સૌ. વૈભવ ના શું કરા દરવાજે? હાલો અહીં બા આ બાજુ એ હાલો. તો માં અમથા અમથા હુતા છો ને, ઠીક, તો વાંધો નહીં. હું કહું તો વૈભવ શું કરાશો? તો આ વૈભવ રમે છે ને હું વૈભવને રમાડું છું. વૈભવ આન કરજો તો વૈભવ, આ વૈભવ શું કરે છે? વૈભવ તો ઘઉંનું દળણું કરી નાખ્યું છે, તો મૂકવા જવાનું છે મિલે. તો ઘઉંનું દળણું કરતી હતી, તો ઘઉંનું દળણું થઈ ગયું છે. આવી ગયા છે સૈણ ખાવા, ધાબા ઉપર બેઠા છે અડધા, અને અહીંયા જો નીચે ચોખા નીરા માથે ઘઉં નીરા. તો કબૂતર જો ઉડી ગયા, એક એક ને ઉડ્યું ઉડી ગયું. તો તાર માથે ભેગા થઈ ગયા છે. તો બધા જાય છે ધાબા ઉપર અહીંથી ઉડી ઉડી. તો પાછા આવ્યા છે.
એ ખાય એ ખાય એમ ન કરે.
તો પાછો આગળ ઢીગલો, હા હા, આગળ આગળ પાછા ઢીગલો થઈ જાય.
જો આવ્યું તીતી આવ્યું.
અને સણી કેવા તરત જાય, જો ઢીગલો છે પાછા,
પાછા ઘડીકમાં ઊભી જાય ઈ કેમ?
એ બસ ઉડી જાય એને અહીંથી. તો પવન કેટલો આવે જો
ઓલો ભે હો કર્યો ને ભાગી ગયા.
જો વૈભવ. તો વૈભવ હું વૈભવ એમ કિરમાં લે આમ જોતો વૈભવ તો પાછો. તો આ બધા વૈભવના પાળેલા હશે કબૂતર.
પાડેલા છે.
હા જો ને આમ જો ને બિસ્કીટે ભાંગે છે આની છે કરીને જો કબૂતરને નીરવા વાગી જાહે. હા ભાઈ
હાલો મિત્રો, મારો વલોગ ગમ્યો હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
જોઈ લે વૈભવભાઈ શું કરે છે? જો પડી ગયો વૈભવ. બસ હળવું હળવું આય કર, હળવું હળવું આય, હળવું હળવું કાંઈ થયું, હળવું હળવું જો સાઈ સાઈ પડે પાછો વળી.
મિત્રો, હવે અહીંયા વલોગ પૂરો કરશું. તો આ વલોગ પૂરો કરશું.